વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. પાંચ જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. નમસ્કાર દર્શક મિત્રો, Samay Mirror ન્યૂઝમાં હું છું આપની સાથે જાનવી અને આજે આપની સાથે છે નિવૃત્ત ફોરેસ્ટઅધિકારી વી.ડી.બાળા સર. તો ચાલો તેમની સાથે વાત કરીએ. અ, સર, તમારું સ્વાગત છે.
નમસ્કાર.
પહેલાં તો ફોરેસ્ટના નિવૃત્તને તમને કેટલા વર્ષ થયા છે?
મને નિવૃત્ત થયા એને આઠ વર્ષ થઈ ગયા.
અને જે તમે ફોરેસ્ટઅધિકારી તરીકે તમારી જે ફરજ બજાવી હતી તે સમયની દરમિયાન તમારી જે કામગીરી રહી છે એ અને તમારો અનુભવ કેવો રહ્યો?
ખાસ તો બે હજાર બેની અંદર હિંગોળગઢ અભયારણ્ય, જે ભારતનું પ્રકૃતિ શિક્ષણ આપતું અભયારણ્ય છે, ત્યાં મેં લગભગ ચૌદક વર્ષ સર્વિસ કરી અને વધુમાં વધુ વિદ્યાર્થીઓની ત્યાં શિબિરો થાય, પ્રકૃતિ અનુભૂતિ શિબિરો થાય, બાળકોને કુદરતમાં લઈ જવાના, કુદરતની વિશે અવગત થાય અને એને પ્રશ્નો થાય, પછી એના અમે સોલ્યુશન કરીએ. એટલે પર્યાવરણ જાગૃતિ માટે આ શિબિરો ખૂબ જ અગત્યની. એટલે મેં ત્યાં લગભગ તેર ચૌદ વર્ષ સર્વિસ કરી. સાથે સાથે મેં એક મંડળ બનાવેલું, નવરંગ નેચર ક્લબ. એની અંદર અમે શિબિર ઉપર વધુ ભાર દઈએ. બાળકો પોતાનું ટિફિન લાવે, વગડામાં રાત રોકાય અને વગડામાં નાના નાના જે જીવો છે, નાના જીવો, એને ઓળખતા થાય, એની પ્રત્યે એને લાગણી થાય અને લાગણી થાય ને એને જ લોકો સાચવતા હોય છે. એટલે વિદ્યાર્થીઓ અમારું ટાર્ગેટ હોય છે. પછી અમે ખેડૂતો સાથે કામ કરીએ કે ખેડૂતો પાસે જમીન છે. ગુજરાતની અંદર ખાલી દસ ટકા જંગલો છે, નેવું ટકા જે વિસ્તાર છે ત્યાં ખેડૂતો રહે છે અને તેત્રીસ ટકા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ એવો એક નીતિ છે, નિયમ છે. એટલે અમે ખેડૂતો સાથે કામ કરીએ અને ખેડૂતોને અમે કહીએ કે ભાઈ, તમારા ખેતરના શેઢે તમે વૃક્ષો વાવો. ત્રણ ઋતુના જે ઝાડ ફળાવ થાય છે, ઉનાળામાં ફળ આપે, ચોમાસામાં ફળ આપે અને શિયાળામાં ફળ આપે, એવા તમારી જરૂરિયાત પૂરતા તમે ઝાડ વાવો. એટલે એમાં મેં ખૂબ જ કામ કર્યું છે.
હાલ અત્યારે બધાની લાઈફસ્ટાઈલ એવી છે કે કોઈ પાસે સમય નથી હોતો, તો સમયના અભાવને કારણે જે ગૃહિણીઓ છે તે પોતાના ઘરમાં નાના નાના પ્લાન્ટ્સનું વાવેતર કરતા હોય છે, નાના નાના પ્લાન્ટ્સ ડેકોરેશનમાં ને એમ રાખતા હોય છે. પણ આપણે ઘરમાં કયા પ્રકારના છોડનો ઉછેર કરી શકીએ અને એ જ સાથે ઘરની બહાર કયા પ્રકારના વૃક્ષો વાવી શકીએ?
ખાસ તો તમારો પ્રશ્ન બહુ સારો છે કે શહેરની અંદર કોઈને ફળિયા નથી, ઝાડ વાવવાની ઈચ્છા ખૂબ છે, પણ ઝાડ તો ક્યાં વાવવા? એટલે ખાસ તો ઘરની અંદર તમે કુંડાની અંદર તમને ગમતા ફૂલ છોડ વાવો. હું તો ખાસ વિનંતી બધાને કરું, બહેનોને, ગૃહિણીઓને, કે તમારા ઘરની શાકભાજીની જે જરૂરિયાત છે એ તમે કુંડાની અંદર વાવી અને પૂરી કરી શકો. નવરંગ નેચર ક્લબ દર વર્ષે લગભગ એક લાખ પેકેટ શાકભાજીના બિયારણો, જેને કહીએ નિધિ સીડ નામની કંપની, એની પાસેથી અમે પાંચમાં લઈએ, લોકોને પાંચમાં આપીએ આખા સૌરાષ્ટ્રમાં. એટલે હું ખાસ બધાને વિનંતી કરું કે તમારા ઘરની અંદર ફૂલછોડ તો વાવો જ, પણ સાથે સાથે તમે શાકભાજીના રોપા વાવો ને તો તમને તાજે તાજા શાકભાજી મળશે. તમારા બાળકો એ જોવાના છે, જોવાથી જે શીખશે ને એ બહુ મોટી વાત છે. એટલે હું વાત કરું તો મારા ઘરની અંદર ત્રણ રીંગણી શિયાળામાં હતી તો અઠવાડિયે બે શાક થતા હતા. ભલે બે શાકના પૈસા કાંઈ બચવામાં બહુ કંઈ ફેર નહીં પડે, પણ મારા ઘરના જે સભ્યો છે એને એક તો કુદરત પ્રત્યે લગાવ થાય કે ભાઈ રીંગણીને કેટલું પાણી પાવું, કેટલો તડકો આપવો જોઈએ, એટલે એ જ્ઞાન છે ને નાનપણથી બાળકને મળે. એટલે હું તમારા માધ્યમથી મને જે સાંભળતા હોય એને ખાસ વિનંતી કરું કે તમારા ઘરના સુશોભન માટે ફૂલ છોડ તો વાવો જ, પણ સાથે સાથે બધી જાતના શાકભાજી તમે વાવો ને તો બધી જાતના શાકભાજી તમારા ઘરના સભ્યો ખાશે. ખાસ તો બાળકો બાળકો બટેટાની આગળ વધતા જ નથી, કારેલા એને ભાવતા જ નથી.
Yes, right.
એટલે જો ઘરે કારેલા ઉછર્યા હોય ને તો એને લગાવ થશે અને બધી પ્રક્રિયામાં જોઈન્ટ થાય કે ભાઈ તમે બીજ વાવ્યું, અંકુર ફૂટ્યું, ફૂલ આવ્યું, ફળ આવ્યું, એ ફળનું તમે શાક કર્યું શાકભાજીના ફળનું, અને એ તમને જે મીઠાશ લાગશે ને એવી ક્યારેય નહીં મળે. અને ભલે થોડુંક તો થોડુંક, એ ઘરની અંદર પાંચ કુંડા હોય તો એ કુદરતનું કામ કરવાના જ છે. છોડ ઓક્સિજન આપશે, કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરશે, સુશોભન આપશે. એટલે અને ઘરના સભ્યોને આ બધી જાણકારી મળે નફામાં. એટલે ખાસ તો શેરીની અંદર, શહેરની અંદર જે લોકો રહે છે એને હું તમારા માધ્યમથી વિનંતી કરું કે તમે આવા નાના નાના ફૂલછોડ કુંડામાં કરો. ઘરની આગળ પણ તમે ચાર પાંચ જાતો એવી છે કે ખાસ તો સિંગાપુર ચેરી મારા ઘરની આગળ મેં વાવી છે. સિંગાપુર ચેરી બારે માસ ફળ આવે, બાર તેર ફૂટનું ઊંચું જ ઝાડ થાય અને ફૂલ કાયમી હોય, સફેદ ફૂલો, એટલે મધમાખીને એમાંથી રસાંગ મળે. બીજું તમે વાવી શકો ખાસ તો કમરખ. કમરખ આ વર્ષે અમે સૌરાષ્ટ્રમાં ખૂબ લાવવાના છે રોપા. ખટમીઠા ફળ આવે, વિટામિન સીનો ખજાનો છે અને બાર તેર ફૂટ જ ઊંચું ઝાડ થાય છે. એટલે ઘરની આગળ શેરીમાં એક પિંજરાનો ખર્ચો કરવો જોઈએ, એ કાંઈ બહુ મોટી વાત નથી. અને કુદરત ખાસ તો હું પર્યાવરણનું એટલે કહું કે ભગવાને આપણને માણસ તરીકેનો જન્મ આપ્યો છે, અવતાર આપ્યો છે, એટલે આપ્યો છે કુદરતે કે તારે જઈ અને પૃથ્વીમાં મારી જે કાંઈ મિલકત છે, કુદરતની મારી મિલકત છે, એમાં વધારો કરવા હાટું જ આપણને મોકલ્યા છે. અહીંયા પૈસા ગણવા ભગવાને આપણને મોકલ્યા જ નથી.
યસ. તો હવે જે આપણે ઘરે જે પ્લાન્ટ્સ જે વાવીએ છીએ એની સાર સંભાળ કઈ રીતે રાખી શકાય? કારણ કે અમુક છોડ એવા હોય કે જે તડકા છાયાના હોય, અમુક છોડ એવા હોય કે જે તડકામાં એનો ઉછેર થતો હોય, અમુક છોડ એવા હોય કે જે છાયામાં હોય, તો આ બધાની સાર સંભાળ આપણે કઈ રીતે રાખી શકીએ?
ખાસ તો એના માટે અમે રાજકોટની અંદર એકસો પચાસ ફૂટ રિંગ રોડ અમીન માર્ગના ખૂણા ઉપર ખેડૂત હાટ ભરીએ છીએ. છ નર્સરીના માલિક છે એવા મિત્રો પોતાના રોપા લઈને આવે, ખૂબ જ સસ્તા દરે. છેલ્લા બાર વર્ષથી કામ થાય છે આખા સૌરાષ્ટ્રમાં કે ભાઈ તમને સસ્તા રોપા મળે, ત્યાંથી જ તમને માર્ગદર્શન મળે. કેમ કે થોડાક ઝાડ એવા છે કે એને તડકો જોશે ફૂલ છોડને, થોડાક એવા છે કે એ છાંયે થવાના, ઇન્ડોર થવાના છે, થોડાક એવા છે એને થોડો તડકો થોડો છાંયો બેય જોશે. એટલે એ તો એને અનુભવથી અમે શીખડાવતા હોઈએ છીએ અને માટીનું વિતરણ કરીએ, છાણિયું ખાતર છે એ રાહત દરે આપીએ છીએ. એટલે હું લોકોને ખાસ વિનંતી કરું તમારા માધ્યમથી કે જે કોઈને કાંઈ આવું કરવાની ઈચ્છા હોય તો અમારી ખેડૂત હાટ ભરાય છે એકસો પચાસ ફૂટ રિંગ રોડ અમીન માર્ગના ખૂણા ઉપર, ત્યાંથી તમને રોપાઈ મળશે, ફૂલછોડના શાકભાજીના રોપાઈ મળશે અને ત્યાંથી બીજ પણ મળશે.
તમારી જ્યારે એનજીઓની શરૂઆત થઈ ત્યારથી સૌથી પહેલું કાર્ય અને અત્યાર સુધીના કેટલા કાર્યો તમે કર્યા છે?
ખાસ તો અમે નવરંગ નેચર ક્લબની સ્થાપના કરીને ખૂબ કામ થયા છે. એક વાત તમને રસપ્રદ કહું કે ભાઈ, હું જંગલ ખાતામાં નોકરી તો કરતો હતો જ, ભાઈ નવરંગ નેચર ક્લબ બનાવવાની જરૂરિયાત કેમ ઊભી થઈ? તો શહેરની એક બેન્ચ હતી, કો એજ્યુકેશન, નવમા ધોરણના દીકરી દીકરા હતા. એને મેં દેશી બાવળ નીચે ઊભા રાખી અને એક પ્રશ્ન કર્યો કે આ કયું ઝાડ છે? કોઈને ખબર નહોતી. બીજી બેન્ચ આવી બે દી પછી પછી એમાં મેં નક્કી કર્યું કે આની પાસેથી આપણે કુદરતની માહિતી કઢાવીએ. પાંચ ફૂલના નામ આપો, પાંચ પક્ષીના નામ, પાંચ તારોડિયાના નામ કે ગ્રહોના નામ, ટૂંકમાં કુદરતની માહિતી કઢાવવાની અમારી કોશિશ. માહિતી હાવ પુઅર, કોઈને કાંઈ ખબર જ નહોતી. પછી બીજા બે પ્રશ્નોના કાગળ અમે તૈયાર રાખ્યા હતા, બધા મિત્રોને વિદ્યાર્થીઓને આપ્યા હતા કે તમે પાંચ હિરોઈનના નામ આપો, પાંચ હીરોના નામ આપો. વિદ્યાર્થીઓએ જન્મ તારીખ સાથે નામ આપ્યા.
ઓકે.
પછી એને શું ભાવે છે, ક્યાં શહેરમાં ફરવા જવું ગમે છે હિરોઈનને, એને બધી ખબર હતી. પછી અમે કીધું કે તારી મમ્મીને શું ખાવું ભાવે? તો કે એ મને ખબર નથી. તમારા નજીકના પરિસરના જે છે એ લોકો, જીવો, એને શું ગમે એને તમને ખબર હોય તો તમે સાચવી શકો. પછી અમે મિત્રો નક્કી કર્યું કે આપણે એક નવરંગ નેચર ક્લબ બનાવીએ અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી જઈએ. વિદ્યાર્થીઓ અમારો ટાર્ગેટ છે. દર વર્ષે અમે બસો શિબિરો અત્યારે પણ ટોકન દરે દસ રૂપિયા ફીમાં એ લોકો પોતાનું જમવાનું લાવે, વગડામાં રાત રોકીએ અને ઓછામાં ઓછી જરૂરિયાતથી કેમ જીવાય? ભૌતિક સુખથી તો હવ જીવે, પણ અમારો પાયાનો પ્રશ્ન હોય કે બાળકોને ઓછામાં ઓછી જરૂરિયાતથી કેમ જીવાયને અમે શીખડાવીએ. બાળકો હોંશે હોંશે શીખે. રાત્રે અમે અંધારાની અંદર પાંચ પાંચ વિદ્યાર્થીના ગ્રુપને લઈ અને અડધો કિલોમીટર વગડામાં ચલાવીએ, એની બીક નીકળે. વર્ગખંડમાં વાર્તા કરવાથી બીક કોઈ દી નીકળે જ નહીં. એટલે બાળકને બહાદુર બનાવીએ, થોડુંક એને અંધારાના મહત્ત્વની ખબર પડે કે આખી દુનિયામાં ઘણા બધા લોકો અંધારામાં હજી જીવે છે, વન્યજીવો તો અંધારામાં જ જીવે છે.
Yes, right.
એટલે બાળકોને એ કરીએ છીએ. પછી ખાસ તો હું શેરી રમતો બાળકોને રમાડવા જાઉં નિવૃત્તિ પછી બે હજાર સોળ પછી દર શિયાળામાં અને ચોમાસું અડધું, એટલે હું બસો ગામની સ્કૂલોમાં શેરી રમતો વિના મૂલ્યે રમાડવા એટલે જાઉં કે બાળક ખડતલ થાય, મને ઓળખતા થાય, મારી હારે લાગણી હોય ને તો એ પર્યાવરણને સાચવશે.
Yes.
એટલે બાળકો સાથેની લાગણીની જે વાત છે એ હું આ શિબિરોના માધ્યમથી, સતત સ્કૂલોમાં જવાના માધ્યમથી કરીએ છીએ. કોરોના પહેલાં અમારે એક સરસ ચાલતું, દર મહિને ખેડૂતોની એક તાલુકામાં અમે ખેડૂત મિટિંગ કરતા વાડીએ અને ટિફિન લઈને જવાનું, એટલે ખેડૂતને કાંઈ ચિંતા નહીં. પણ કોરોનામાં એ સિસ્ટમ મારી તૂટી ગઈ. કોરોના પહેલાં અમે એવું કરતા કે દર મહિનાના એક દિવસે અમે ધાર્મિક જગ્યા ઉપર જઈ અને મિત્રોને ટિફિન લાવવાનું અને સફાઈ કરતા આખો દિવસ.
કે ભાઈ તમારે ફોટા પડાવવા જો આવવું હોય ને તો તમારે જરૂર જ નથી, તમારું ટિફિન લઈને આવો. અમે સામેવાળાને કહીએ કે ભાઈ અમારે તમારું જમવાનું જોતું જ નથી. એટલે અમે આ રીતે ઘણું બધું કામ કરીએ. ખાસ તો સૌરાષ્ટ્રની અંદર બસો ગામની અંદર હું કલમી ફળાવ રોપા રાહત દરે આપું છું. કેસર કલમી આંબા હોય, ચીકુ હોય, નાળિયેરી હોય, આખા સૌરાષ્ટ્ર કચ્છની અંદર. કેમ કે ગામડાના લોકોને સસ્તા અને સારા રોપા મળે ને તો વાવવું, હજી લેવા નહીં જાય. એટલે એ રીતે કરીએ છીએ. પછી અમે પચાસ સ્કૂલોની અંદર જંગલ ખાતા પાસેથી રોપા વેચાતી લઈ, સાદા ફળા હોય, અને વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આપીએ. વિદ્યાર્થીઓને હું એટલે આપું કે વિદ્યાર્થી એક ઝાડ વાવે ને ધરતીમાં વાવે છે, પણ ખરેખર ઝાડ બે વવાય છે. એક ધરતીમાં વવાય, એક એના મનમાં વવાય. ધરતીનું ઝાડ થાય ન થાય બહુ ચિંતા નહીં, પણ એના મનમાં જે રોપો વવાય ને એ બહુ મોટી વાત થઈ. એટલે સતત પ્રવૃત્તિ કરતા રહીએ છીએ.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમારા Samay Mirror ન્યૂઝના દર્શક મિત્રોને આપના તરફથી શું સંદેશ?
ખાસ તો હું વિનંતી કરું કે ભાઈ પર્યાવરણ સાચવવું સૌથી અગત્યનું છે. પર્યાવરણ સૌથી મોટો ધર્મ. જો આપણે નહીં સાચવીએ તો બધાય જીવોને બહુ જ નુકસાન થવાનું છે. માણસમાં એકમાં જ એવડી તાકાત છે કે પર્યાવરણને બગાડ્યું એણે સુધારી પણ એ જ શકે, બીજા જીવોથી કાંઈ થવાનું નથી. અને હજી એટલું બધું મોડું નથી થઈ ગયું. તો ખાસ આ ચોમાસામાં વધુમાં વધુ વૃક્ષો વવાય, વધુમાં વધુ પાણીનો કરકસરભેરો ઉપયોગ થાય, એ પાણી વરસાદનું પાણી ધરતીમાં ઉતરે. પર્યાવરણ બહુ મોટો વિષય છે. તમે એક નક્કી કરો કે મારી ઘેરે પ્લાસ્ટિક ઓછામાં ઓછું આવે ને તો એ બહુ મોટી સેવા છે. એટલે આમાં ઘર એકમ છે, એટલે ઘર લેવલે કામ થાય ને એના માટે હું બધાને વિનંતી કરું છું આપના માધ્યમથી કે પૂરા દિલથી પર્યાવરણ સાચવજો.
તો આ હતા આપની સાથે નિવૃત્ત ફોરેસ્ટઅધિકારી વી.ડી.બાળા સર, જેમની સાથે આપણે વાત કરી. આવા જ અપડેટ મારી સાથે જોવા માટે આપ જોતા રહો Samay Mirror news.